૨૪મી જાન્યુઆરી ૨૦૨૪, બુધવાર. આજના શુભ સંદેશમાં પ્રભુની વાણી સાંભળવા બાબતે લોકોનો અભિગમ કેવો છે તે સમજાવવા ઈસુ એક દ્રષ્ટાંત રજૂ કરે છે. કદાચ 3 વર્ષના જાહેર જીવનમાં લોકોનો શ્રોતાના રૂપમાં ખૂબ નિકટથી અનુભવ કર્યા પછી ઈસુ તેઓને 4 વિભાગમાં વિભાજિત કરે છે. પગથી શ્રોતાઓમાં પ્રભુની વાણી પ્રવેશતી જ નથી. ખડકાળ જમીન શ્રોતાઓના મૂળ બાજેલા હોતા નથી, એટલે સતામણીના સમયે પ્રભુની વાણી ઉખડી જાય છે. કાંટા ઝાખરા શ્રોતાઓમાં ચિંતા, માયા અને લાલસા એવા મોટા પ્રમાણમાં છે કે વાણી ગુંગળાઈ મરે છે. સારી જમીન શ્રોતાઓમાં પ્રભુની વાણી અસર કરે છે. રાજા દાવીદ સારી જમીન શ્રોતા છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.